નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું વૈભવી ગાંધી આપણી મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આગળના આપણે ત્રણ વિડીયોમાં ફર્સ્ટ આપણે અનુવાદ શીખ્યા હતા, ત્યારબાદ આપણે વૈકલ્પિક પ્રશ્નો, ત્યારબાદ ટૂંકા પ્રશ્નો. આજે આપણે શીખવાના છે ટોટલ વ્યાકરણ વિભાગ, જે પરીક્ષામાં બહુ ઓછી મહેનતે તમે બહુ સરળતાથી સારા ગુણ મેળવી શકો છો, તેનું વ્યાકરણ વિભાગ આજે આપણે શીખીશું સવિસ્તારથી. વિદ્યાર્થી મિત્રો, આપણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન અહીં મેળવવાનું છે, એટલે તમે બધા બહુ ધ્યાનથી સમજીને અને લખી લખીને પ્રેક્ટિસ કરીને આગળ વધજો. આગળ વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ દ્વિતીય પરીક્ષા માટે પ્રશ્ન 5, અ, બ, ક, ડ ને ઈ, તે શું આપ્યું છે? સંપૂર્ણ વ્યાકરણ વિભાગ અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણી Ocean Coaching Classની ચેનલ પર આપણે મેળવીએ છીએ. ઇન્ડિયાનું એક નંબર એકમાત્ર પ્લેટફોર્મ જે તમારા માટે ચિંતાતુર છે, તમારા ભવિષ્યના માટે ચિંતાતુર છે. અમારા વિદ્યાર્થી મિત્રો જીવનમાં બહુ સારા પદ પર આગળ વધે ને ભણી ગણીને એકદમ હોશિયાર બને તે માટે આપની ચેનલ આગળ છે. આગળ જુઓ, નીચે આપેલા શબ્દોનો અર્થ વિકલ્પમાંથી શોધીને લખો. જે વિકલ્પ આપશે તેમાંથી તમારે શબ્દનો અર્થ લખવાનો છે. શીઘ્રતા એટલે શું આવશે? ઝડપથી. પ્રશિક્ષણમ એટલે શું આવશે? તાલીમ. શકઃ એટલે શું આવશે? ઇન્દ્ર. જયંત કોનો પુત્ર છે? જયંત પુત્ર નામ છે, શું આવશે? ઇન્દ્ર. પંત્રંગ તો શું આવશે? સાપ. અધઃ તો શું આવશે? આજે. કુતેહ તેનો શું આવશે આન્સર? માટે. વિદ્યાર્થી મિત્રો, બહુ ઈઝી છે, તમે બહુ ઓછી મહેનતે સારા ગુણ પ્રાપ્ત કરી શકો છો, ધ્યાન આપજો. કંબલાન તો શું આવશે? કામળાઓ. ભૂષકમ તો શું આવશે? ખૂબ જ. ખ્યાતમ એટલે શું આવશે? પ્રસિદ્ધમ. ખ્યાતમ એટલે બહુ પ્રસિદ્ધમ. વારીવાહ તો શું આવશે? વાદળ. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ. નીચેના સંસ્કૃત શબ્દોનો સાચા સમાનાર્થી શબ્દ વિકલ્પમાંથી શોધીને લખવાનો છે, બરાબર છે? આગળ જોઈએ. પ્રશ્નપત્ર બધા જ વિષયની રેડી ટુ પ્રિન્ટ કોપી જે તમને જોઈએ છે, ક્વેશ્ચન paper વિથ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો માટે, તેની કિંમત એક વિષયની માત્ર 20 રૂપિયા છે, બરાબર છે ને? તમે મેળવી લો. પછી કોઈ શાળા, સંસ્થા કે ક્લાસીસ માટે પીડીએફ જોઈએ છે પ્રશ્નપત્રની, તેની કિંમત પણ માત્ર 20 રૂપિયા છે. અને ફોન કરો, વોટ્સએપ ગ્રુપમાં ફોન કરો, 7046222254 પર તમે ફોન કરો. ધોરણ 3થી 8ની વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આજે જ તમે જોડાઓ અને વિદ્યાર્થી મિત્રો તમે આગળ વધો. નીચે આપેલા સમાનાર્થીનું સંસ્કૃત શબ્દ આમાં લખવાનું છે, બરાબર છે? આ રીતે દુગ્ધમ, તેનું શું આવશે? પય. શું આવશે? પય. બિડાલહ, તો શું આવશે? માંજર, બિલા ડી. શીઘ્રમ તો ત્વરિત, એનું શું આવશે? ઝડપથી. નૂતન, તેનું શું આવશે? નવીન. ચંદ્રમા, તેનું શું આવશે? શશી કાં તો સુધાકર, ચંદ્રની વાત કરી છે. ને ધાન્યમ શું આવશે? સસ્યમ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ પ્રતિદિનમ, તો શું આવશે? નિત્યમ. ખ્યાતમનું શું આવશે? પ્રસિદ્ધમ. સર્પનું શું આવશે? ભુજંગ. કાંચનમનું શું આવશે? સુવર્ણમ, સોનું. કપિનું શું આવશે? વાંદર, વાનર એટલે કે વાંદરું. આગળ ભાર્યાનું શું આવશે? પત્ની, એનો અર્થ થાય છે જાયા. કૃષિવલનું શું આવશે? કૃષિક. ખેલમનું શું આવશે? ક્રીડા, એનો અર્થ થાય છે રમવું. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈએ. નીચે સંસ્કૃત શબ્દોનો સાચો વિરોધી શબ્દ, એટલે કે આપણે શું આપ્યું છે? ટ્રુ એન્ડ ફોલ્સ, મતલબ કે ફોલ્સ, અપોઝિટ શોધવાના છે. ખલનું શું આવશે? સાધુ. કઠોરમ તો શું આવશે? સિદ્ધમ એટલે કોમળ. પછી નિંદ્રાતીનું શું આવશે? જાગતી. નિંદ્રાતીનું સૂતી, તેનું વિરોધી શું આવશે? જાગતી. શ્રીયતનું શું આવશે? વર્ધતે. નિર્જીવનું શું આવશે? સજીવ. અગ્રેનું શું આવશે? પશ્ચાત. આગળનું પાછળ, નિર્જીવનું સજીવ, શ્રીયતનું વર્ધતે, નિર્ધનનું જાગતે, કઠોરનું સ્નિગ્ધમ અને ખલનું સાધુ. બરાબર છે? આ રીતે આવશે. આગળ અધનું શું આવશે? ઉપરી. આગતનું શું આવશે? નિગત. અત્રનું શું આવશે? તત્ર. બાલનું આવશે વૃદ્ધ. સ્વતંત્રાનું આવશે પરતંત્રતા અને પરનું આવશે સ્વ. જુઓ, આગળનું શું આવશે? પાછળ. આગતાનું શું આવશે? નિગતા. અત્રનું શું આવશે? અહીંયા તો ત્યાં. બાલાનું શું આવશે? વૃદ્ધ. સ્વતંત્રનું શું આવશે? પરતંત્ર. અને પરનું શું આવશે? સ્વ. એ રીતે આવશે.
આગળ જોઈએ, નીચે આપેલા શબ્દોની સંધિ લખો, કોઈ પણ ત્રણ. આપણે શું લખવાનું છે? સંધિ. પુનઃ પ્લસ અનુરીતા, તો શું આવશે? પુનરનુનીતા, બરાબર છે. ઉચ્ચે મા ભશ, તો શું આવશે? ઉચ્ચે મા ભશ. અપદઃ દુર્ગમામી, તો અપદો દુર્ગગામી. કાક પ્લસ અયમ, તો શું આવશે? કાકોદયમ. પદમ પ્લસ એકમ, તો પદમેકમ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, બહુ સરળ છે, તમે બહુ સારા માર્ક્સ લાવી શકો છો. સ અક્ષર, તો શું આવશે? સાક્ષર. રીપવ તથા, તો શું આવશે? રીપવસ્થા. પુનઃ પ્લસ ચંદન, તો શું આવશે? પુનઃ સ્વચંદનમ. ન નું અંબ, તો શું આવશે? નાંભ. ચ એવમ શ્રતુરત, તો શું આવશે? ચૈવ સુદંડમ. ન અવંદિત, તો શું આવશે? નાંદતી. બધા વિષયોની ready to print question plus answer, question paper with answer મેળવવા માટે એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. વિદ્યાર્થી મિત્રો, આજે જ તમે મેળવી લો અને તમારી પ્રેક્ટિસ શરૂ કરી દો. most imp ક્વેશ્ચન paper ની પીડીએફ મળે છે, તો તે પીડીએફની કિંમત 20 રૂપિયા છે, તેને લઈને તમે તમારી પ્રેક્ટિસ શરૂ કરી દો. પછી કોઈ ક્લાસીસ છે, સંસ્થા છે, તેના માટે પોતાના ક્લાસીસને લોગો માટેની પ્રશ્નપત્ર જોઈએ છે, તેની કિંમત પણ માત્ર 20 રૂપિયા છે. આગળ ફોન કરો, વોટ્સએપ ગ્રુપમાં પીડીએફ મેળવવા માટે 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ધોરણ 3થી લઈને 8 સુધીના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેના માટે તમે કોન્ટેક્ટ કરો 7046222254 પર. આગળ જોઈએ, નીચે આપેલા શબ્દોની સંધિ છોડો. પર્વત પ્લસ તાગ્રે, તો શું આવશે? પર્વત અગ્રે. ચૈવનું શું આવશે? ચ પ્લસ એવ. પછી બિલ પ્લસ મિચ્છંદ, તો શું આવશે? બિલ પ્લસ ઈચ્છંદ પ્લસ ન, ન અલગ રાખવામાં આવશે, બરાબર છે. સમુદ્ર તો ન, તો સમુદ્રને ન. ચતુર્મુખમ, તો ચતુર પ્લસ મુખમ, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ, ધન્યો દસી, તો ધન્ય પ્લસ અસી. કસ્યાચિંત મિત્રમ, તો કશ્ચિત પ્લસ મિત્રમ આવશે, કારણ કે અહીંયા મી અલગ પડવામાં આવશે, બરાબર છે. સ્વમ પ્લસ મેવ, તો સ્વયં એવમ. પુનરપી તો પુનઃ પ્લસ અપી ને વૃક્ષારુધ તો વૃષ પ્લસ આરુધ. Thank you વિદ્યાર્થી મિત્રો. અહીં ધોરણ 8 વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું આ વિડીયોમાં આ એન્ડ વિડીયો હતો. આના પછી આપણે સંપૂર્ણ સોલ્યુશન મેળવી લીધું છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આ પ્રશ્નપત્ર જે આપણે મેળવી લીધું છે સંપૂર્ણ સોલ્યુશન, તેને લખી લખીને પ્રેક્ટિસ કરીને પ્રેક્ટિસ કરો. Thank you.